Hello guys, good morning, જય માતાજી, welcome back to my channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો આજે તો સવાર સવારમાં ઠંડો ઠંડો એવો વરસાદ પડી ગયો છે અને મસ્ત મોસમ થઈ ગયું છે, એકદમ ઠંડુ ઠંડુ. કેમ કે 2-3 દિવસથી એટલી ગરમી હતી ખતરનાક, તો આજે મસ્ત વાતાવરણ થઈ ગયું છે, એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ. અને મિતિક્ષાને મેં તૈયાર કરી દીધી છે અને બધું ચા nasto પણ એને કરાવી દીધો છે અને ટિફિન પણ એની બનાવી દીધી છે. તો પપ્પાને કીધું છે, પપ્પા મૂકી આવશે, ગાડીવાળા કાકા આવશે એટલે. તો હવે મારે કરવાનું છે કચરા પોતું અને રોટલી બનાવવાની છે. શાક તો મેં બનાવી દીધું છે સવારમાં જ. તો અત્યારે લગભગ 9:45 એટલો ટાઈમ થયો છે અને હવે રોટલી પહેલાં બનાવું ને પછી કચરો વાળીને પોતું મારી દઈશ, એટલે મારું સવારનું કામ પતી જાય. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર પહેલી વાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો હવે ફટોફટ આજ તમારે આજે ઊંઘી નહીં તો આસ્તા રમે છે, તો કંઈ નહીં, આજે રમવા દઉં છું અને પછી એને સુવડાવીશ, એને ઊંઘ આવે તો. તો એને પહેલાં હું રોટલી બનાવી દઉં, કેમ કે મમ્મી પપ્પા છે એટલે આસ્તાને તો રમાડશે. તો ચાલો હવે રોટલી બનાવી દઈએ.
તો ગાઈસ, જમવાનું મેં લઈ આવી છું અને હવે જમી લઉં. તો આજે બનાવ્યા છે દહીંવાળા ભીંડા. તો મારા ઘરે ભીંડા વધારે બને, કેમ કે મારી મિતિક્ષાના ફેવરેટ છે એટલા માટે. વરસાદ પડતો હતો પણ અત્યારે બંધ થઈ ગયો છે. સવારનો બહુ વરસાદ હતો. એકવાર તો વિચાર્યું કે મીતુને ના મોકલું સ્કૂલમાં, પણ મારા હસબન્ડને ફોન કર્યો તો એ કહેતા કે રાજપીપળામાં વરસાદ નહીં એમ. એટલે પછી મેં એને તૈયાર કરીને મોકલી દીધા. આવીને કહેશે વરસાદ પડતો હોય ને તો. દાદી પૂછે છે આસ્થા શું કરે છે, પણ દાદી હમણાં આવશે ને, અત્યારે આસ્થાને જગાડી દેશે. દાદી ઊંચા અવાજે બોલે ને એટલે આસ્થા મારી જાગી જ જાય. ચાલો, હું પહેલાં જમી લઉં ને પછી આપણે મળીએ. બાકી વાતો કરીશ તો આસ્થા હમણાં જાગી જશે.
લે લે લે, સતી રાણી કે ને.
એ કેવું આમ ખાઈ જો. બોલાવ ચકલીને, બોલાવ.
વરસાદ પડે તે દિવસ બહુ બધી આવે.
ખાવાનું જ એમાં હોરે કાંઈ નહીં. અમુક અમુક બી ખાત ન જાય કાંઈ ખબર નહીં. તે મનથી કાંઈ તે નાખતા હોય ને મોટા
શું છે? ચકલી છે, જો ચકલી રોટી ખાવા આવી છે ચકલી.
એક જાય.
કઈ જવાની?
આ મમ્મા શું કરે છે? તાઈ હાથ જાતી હોય કે. હા, આ છત્રી પાડે છે મમ્મા. આવો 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 આવો.
દાદાને પટાવે.
જો બથાડતા એક લગીન ફાસા એ તાઈ જાનો છે.
તો ગાઈસ, બપોરના 3 વાગ્યા છે અને મેં બનાવું છું ગરમા ગરમ ભજીયા. તો આજે વરસાદનો એવો સરસ મોસમ છે, તો ચા અને ભજીયા બનાવવાનું આજે મન થઈ ગયું છે, તો ભજીયા હું બનાવું છું. અને આસ્તા મારી નીચે પગ પકડે છે, તો આવું જ કરે છે આસ્તા. તો ગાઈસ, ચા અને ભજીયા મારા બની ગયા છે અને આજે પણ મેં ઉકાળો જ બનાવ્યો છે. હવે દૂધવાળી ચા નથી પીવી, સવારમાં એકવાર પી લઉં છું. આજે તો નહીં પીધી, ગઈકાલે પીધી હતી. તો વરસાદ તો હમણાં રહી ગયો છે અને મસ્ત ઠંડક લાગે છે આજે તો. આસ્થાને તો પપ્પા લઈ ગયા છે મંદિર બાજુ ફરવા માટે. કોને કોને ભાવે છે વરસાદમાં ભજીયા અને ચા, કમેન્ટ કરજો. મને એમ જ નહીં ભાવતા, વરસાદ હોય ને તે દિવસે ચા અને ભજીયા બહુ ભાવે. બધું મિક્સ, ચા, ભજીયા અને ડુંગળી.
તો ગાઈસ, સાંજના વાગી ગયા છે 6 અને હું જઉં છું વાડામાં. તો જોઈને જવું પડે છે, કેમ કે કાલે પણ વીછીડો આવ્યો હતો, એક મોટો ને એક નાનું બચ્ચું. તો હું જઉં છું કડી લીમડાનું પાન લેવા માટે. તો હું પહેલાં પાન લઈ લઉં. તો પાન મેં લઈ લીધું છે અને આજે હું બનાવું છું દાળ ભાત. તો દાળ બફાઈ છે મારી અને એક સાઈડ પર ભાત પણ મૂકી દીધો છે. તો ચાલો હવે જમવાનું બનાવી દઈએ. ઝાડુ મારા હજુ નથી આવ્યા અને મમ્મી ગયા છે આસ્થાને લઈને કાકાના ઘરે અને પપ્પા ઓટલા પર ઊંઘે છે. તો ચાલો હવે ફટોફટ જમવાનું બનાવી દઈએ, કેમ કે વરસાદનો મોસમ છે અને વરસાદ છે નહીં, લગભગ 2 વાગ્યાનો વરસાદ નહીં, પણ લાઇટ તો ત્યાંની જ જતી રહી છે. તો હજુ સુધી લાઇટ નથી આવી. મારું ચાર્જિંગ પણ પતવા આવ્યું છે, પણ લાઇટ જ નહીં તો શું કરવાનું? તો ચાલો હવે લાઇટ નહીં એટલે ફટાફટ જમવાનું બનાવી દઈએ. લેસન કર દે, લે ચાલ.
આ જોને ખાય છે ચાવી ચાવીને. આ જોને ખાય છે, ચાલ ચાલ આમ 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 કરીને ખાય છે.
ઊભી થઈ ગયા, રમ્યા કરતી હતી તાને. તો ગાઈસ, રાતના વાગી ગયા છે 7 અને હવે અમે જઈએ છીએ જમવા. તું લખીને જમીશ ને?
ના, તારી જોડે.
હા, ના, પછી તો તને બહુ ઊંઘ આવે.
મને જમેલો પછી લખી લે. ના, મને ના, ના,
ખાઈ લે ને પછી બહુ ઊંઘ આવે. ના પાડી મેં, પેલા લખી લે, મેં પછી ખાઈશ તારી જોડે. ઝાડુ ને આપી દઉં, તમે બી પછી લે, પપ્પા બી પછી ખાવાના. લખી લે ચાલ, એક થી 100 એકડા લખી નાખ ને પછી.
ઓ બબી, ઓ બબી, ઓ બબી,
હા, અક્ષર એકદમ કમ્પ્લીટ જોવે. હા, પછી ઉતાળ ઉતાળમાં જથર વથર લખીને આપી દે મને.
ઓ બબી.
ABCD લખાશે.
હા, તો ABCD કો લખજે પેલા, એકડા તો લખી નાખ. મારી આંખો હવે લાલ દેખાય.
ઓડી દેખાય, ઓડી ઓડી લાલ ઓરેન્જ દેખાય.
જા, કેટલી ચોકલેટો ખાધી, આખું મોડું ચોકલેટ ચોકલેટ ગંધાઈ.
દૂર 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 પૂછા કરો. મને દેખો દેખો.
Hi guys.
પછી?
મમ્મી, પછી પપ્પા કેમ નહીં આવ્યા? 11 વાગવા આવ્યા. 11, 9 વાગ્યા ને પછી હમણાં 10 વાગશે, પછી 11 વાગશે. એ કાલે આવશે.
આવશે.
પણ હવે તો પપ્પા રોજ 11 વાગે આવે છે.
10 વાગે તો આવી જાય.
એમને તો ખબર પડી જાય કે લોકો થઈ બી જાય કે.
ઓ, ઊંઘ આવી ગઈ. જા, ચોકલેટ કાઢી આવ બહાર, ખાંસી થઈ જશે. જા. જા.
તું બી.